શિખર શું કરે છે, શું કરે છે? મારી માની છોકરાને 12 વાગ્યા પણ આ 12:05 થઈ, પણ ટાઈમની કોઈ કિંમત જ નહીં. મારે હારી ખબર જ નહીં પડતી. અમૂર્તિ ખબર છે કે મારે ટાઈમ ટુ ટાઈમ ખાવા જોવો છે. ના ના ટાઈમને હું કરશી, અરે હું કરશી? જિંદગીમાં ટાઈમ સર ટાઈમ સર કોમ કરી નાખવું પડે. હજી આ જોજે, આ ખાવાનું બનાવવું છે, જીવ જીતો ધોઈ રહ્યો વાહન નથી.
ઓવા ધોઈ રે એની મુંબઈ પાડ પાડ કરો છો.
તારો ભા તને ખબર તો છે કે મારે 12 વાગે કમ્પ્લીટ ટાઈમ ટુ ટાઈમ મારે ખાવા જોવે.
5 મિનિટ હાખો.
5 મિનિટ ના, હવે ખાવું એ નહીં મારે. હે તાણા હું આમ જોજે છેલ્લા વાગ્યા
5 મિનિટ તો હાખો, પછી ખાવાનું કાઢું છું હું. રોટલા જ ખાલી કરવાના છે, શાક તો થઈ ગયું છે.
12:03 થઈ, 12:03 થઈ.
તેડો હું રોટલા કરું. હેડો તમે ખાઈ લો.
હવે કઈ નહીં ખાવું હવે, શેમ નહીં ખાવું? ટાઈમ
હા ખાઈ લો કે તમે ટાઈમનો લપ કુટ્યા વગર.
હું ટાઈમનો પાકો છું, તને ખબર છે કે
તમારા ટાઈમના પાકા હોય, અમે તો પાકા ના હોય કે પણ.
તે રહેવું પડે જિંદગીમાં. જો ટાઈમ નહીં હાસવો તો જહો ભાનું ભાટ લઈને વાત કરો છો તે.
ના ના, તમારો ટાઈમ હાચવે જ જો. બધાનો એક હરખો ટાઈમ ના હોય, અલગ અલગ હોય બધું.
સમ મારા માટે સમ બધાને કોઈ અલગ અલગ ઘડિયાળો આવે છે? બધાને અલગ અલગ ટાઈમ નથી, અલગ અલગ દાડા.
તમારા ટાઈમ ટુ ટાઈમ આ ટાઈમે ખાવાનું તો એ ટાઈમે ના થાય, પછી ઘરનું કામ હોય કે ના હોય અમારે.
તારા દાડો અલગ ઉગે છે ને મારા અલગ ઉગે. બધાનો ટાઈમ એક જ હોય, એક જ ટાઈમ હોય બધાનો.
તમારા વાદે કોણ લપ કૂટે જ જાય. ખાવું હોય ખાવ, હું તો ખાવા બેહું છું.
અરે તારા ખાવું હોય તો ખાય, હું તો ટાઈમ બહાર કદાચ ખાતોય નહીં. વાત કરી છે તે નાટક આ દિવસ, નાટક આ દિવસ. ટાઈમની કોઈ કિંમત જ નહીં, ટાઈમની કોઈ કિંમત જ નહીં.
કડવાભા બેઠા.
આવો છોકરા મજામાં? બસ બેઠો બેઠો.
હા, તડકાને એવું થયું છે ને, બોલો હેડીને આવ્યો.
તડકો તો ભાઈ પડે જ કદાચ, ઉનાળો છે તો.
હા, હું તો ખાધું કે નહીં? નહીં ખાધું. હા, લાવડો પૈસા. પેલા કહેતા 10,000.
કેટલો વાગે આવેલે તું? હા, ઓહ,
12:13 થઈ છે.
12:13 થઈ ને, 12:13 થઈ.
હા,
મેં તને કેટલા વાગે કીધું તું?
મને તો એ 12 વાગે કીધું
હા તે 12 વાગે 12:13 થઈ. ટાઈમ વગર તું આવું છે પૈસા લેવા તો શેરી જ મેળ આવે.
હતું. કળોભાઈ એ તો
મેં તને કીધું તું કે 10,000 રૂપિયા હું તને આલ્યો, પણ 12 વાગે આવી જજે. તો આ 12:13 થઈ. આ જો તારામાં ને મારામાં બે એક જ.
કળોભા 10 મિનિટમાં શું આગુ પાછું થઈ જાય?
10 મિનિટમાં તો રાજપાટુલ રીઝવાઈ લે, હું વાત કરી છું. 10 મિનિટમાં તો મર્ડર થઈ જાય.
પણ આપણે પૈસા આલવા છે કે શું હતો છે?
હું ટાઈમનો પાકો છું, તને કીધું તું. આમાં નહીં પૈસા, આમ ના મેળાવો ટાઈમ.
કળોભાઈ એવું ના હોય.
હું ટાઈમનો પાકો છું. હવે મારે મેં ના આવતા તાર જો.
તમે આ બધો પૈસા આલવા પડશે એટલે બોનો કાઢો છો બધો.
એટલે આ હું છે તારા માટે 10,000 રૂપિયા કમ્પ્લીટ ગણીને મેલ્યા છે.
ના ના, નાટક કરો છો.
મી બોનો મારા હોનો બોનો કાઢવાનો હોય વાત કરી છું.
ના હાલવા ના હાલવા એટલે કે ટાઈમનો પાક, એટલે 10 મિનિટમાં હું આગુ પાછું થઈ જાય?
બધું ઘણું બધું આગુ પાછું થઈ જાય.
હવે ના પડે તો ના આવે.
અરે મારે શું ના પાડવાની આવે છે? અરે આ તો હાલતો તો હતા થોડી પછી સારું કરો છે. ટાઈમ વગર તમે એમનામાં આવે ના મેળ આવે. અને ખાવો તો ખાઈ લેજે, બોઘા ના કરતી. હા ભાઈ, અમે 4 વાગે શાંતિથી ઉઠું. પછી કોઈ ઓળો ના કરતો પાછો. શાંતિથી હવે 4 વાગે ઉઠું છે.
પણ આ કડવો ઊભા પણ 10 મિનિટ લેટ પડે એમાં શું થઈ ગયું કે પૈસા તો ના મળે કે છે, અને પાછા કે ટાઈમના પાકા નહીં. એટલે અમને ખબર તમે કેટલા ટાઈમના પાકા છો. ના ના, પેલા ગામમાં મિટિંગ હોય તો કલાક કલાક લેટ આવું છે અને કે તું કે 10 મિનિટ લેટ પડે કે તને પૈસા નહીં મળે. જો કે આ માણસો પડ્યા છે. ના ના, ઈવોને બસ ટાઈમની ખબર પડશે, અમે તો શું પડે. પણ હું થઈ ગયું, 10 મિનિટ લેટ પડે એમાં પૈસા ના લે. આ તો ના લો, બધા નાટક છે બધો.
તું આજ છે વળી વહેલો પાવર કાપી નાખ્યો, બે પટીઓ બાકી પાવાનો છે ને. શું થયું છે? ઓહો, પાણી તો 2 કલાક ચાલે એવું પાણી છે ને વળી શીખર હારું થયું તાને ઘડીએ કમ્પ્લીટ છે. આમ શું બંધ થઈ ગયું તાર પાણી? શીખર હા બધા.
બાબા,
એટલે આવો ટીના.
કેમ પાવડો લઈને ફર ફર કરો છો?
અલ્યા બે પટીઓ પાણી રહી ગયું, આ બંધ થઈ ગયું છે.
હા,
શું થયું? તો જાય તું.
તે લાઈટ થઈ. આ જો તો કડવા બાપા.
સારું સારું હા, હળવા ભાઈ નહીં સારું.
હું કહેતો હતો, તું પૈસા પૈસા પડે કોઈ 10,000
હા, પૈસા તો સારું નહીં ભાઈ મારા પાસે તો હાલ.
નહીં હોય તો હાલો, હું તમે પાછા દઉં.
હા મારા સર હાલો હેઠ મોરા. હા હા હાલો હાલો. અલ્યા આ કડવાનું નામ લીધું એ તો ભૂલી જ ગયો છું. એના છોકરાને પેલા મહેમાન જોવા આવું છે, મેઠો કે હું જોવા આવું છું, છોકરાને નજરઅંદાજ કરી જઉં અને એને કહેવાનું ભૂલી ગયો છું પાછું. એને કહેવા દે પેલા મને જઈને. અને હું કહેવું તો પડશે જ કઈ પછી મો. અલ્યા કડવા ભાઈ,
એ વાઘુભા, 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 ઉઠાડતા ના, ઉઠાડતા ના.
ચમ
ટાઈમના પાકા તમારા ભાઈ, ખબર છે? જગાડજો મને થાક.
કોમ છે હું ઉઠાડતા ના કોમ?
પણ હજુ એવાને 4 નહીં વાગ્યા.
ઓ મારો કોમ છે કડવા, એ કડવા,
અરે હજી તો 3:30 થઈ છે ને મને શેમ ઉઠાડેલી?
પણ મેં ના પાડી હતી વાઘુભાઈને.
ના મારી તેમાં હમણાં ધોલાય હમણાં હાલ 4 વાગે કીધું 4 વાગે ઉઠાડજા. શું હતું લે?
તારા છોકરાને મહેમાન જોવા આવું છું એ કહેવા આવ્યો છું, ભૂલી ગયો તું.
4 વાગે આવી એક શાંતિથી. હાય, તમને ખબર તો છે કે હું ટાઈમનો પાકો છું. મને ખબર નહીં પડતી.
પણ હું તો ના જ પાડી હતી વાઘુભાને.
એ મહેમાન તો આવ્યો તો રાતે ફોન કહેવાનું ભૂલી ગયો તો.
તે કેટલા વાગે આવું મહેમાન?
છેલ્લા કે બોલાવું?
કોમ કોઈ 4:30 કે? હા તો વાંધો નહીં, 4:30.
4:30.
હવ
હા હા, 4:30 કહી દઉં. હો, સારું.
4:30 કે. હું ના ઉઠાડતી લી અડધો કલાક.
કાળિયા બોલી દેજે ઘેર કાળિયાને જોવા આવું છું.
એ હા.
શિખર વાઘુભાઈ શું જતા રહ્યા શિખર? હું આઈ છાણનો હોય બેસી રહ્યો છું. મને કે વહેલા આવી જજો, વહેલા આવી જજો. ઓય અડધા કલાકથી આવી બેઠો છું ને એ શિખર શું નાહી ગયા? અને વળી પાછા મારે સોડીની વાત કરી છે કે તમારે સોડીને કી છે એક સંબંધ કરાવું કે વ્યવસ્થિત કે જોયા જેવું નહીં. હવે હું આજ વળી પાછો નવરો હતો તે મુકો લાય ને ઓટો મારતો વળી આ નજર અંદાજ તો કરતો આવું. પણ આ શિખર શોમ જાય દેખાતા નહીં.
અલ્યા methabha, તમે તો આવી ગયા છો.
એટલે આ લે તમારી જ વાત કરતો તાણ છે નો આવીને બેઠો જોજો પેલો પાવળો સરખો મિલો છો
હું
છે બાદ જ્યાં વળી.
ખેતરમાં પાણી વાળી તું તે પાવર જો ખવું થયું વાળું બે પટીએ રહી ગયો.
હા ઓમ રજો આઘાર રજો. હા હા એવું હતું.
તે પછી રાત્રે ફોન આવ્યો, તમારે ફોન કર્યો રાતે મને, એ પાછું ત્યાં કડવાજીને કહેવાનું ભૂલી ગયો તું.
હા
તે પાછું એ કહેવા જો તે કે 4:30 વાગે આવો, વાત થઈ જઈશ.
ઓ હમ એટલે વાત થઈ જાય ને. આ તો વાંધો નહીં, હાલો આપણે જોઈએ ઘર બાર જોઈએ અને પછી છોકરું બોકરું જોઈએ ને પછી વળી હરખાઈ આવશે તો બરોબર છે.
આવો 4:30 વાગે જઈએ અને ખાઈ પીને આવ્યા.
હા હા ખાઈને જ આવ્યો તાણ હું તો પોણીએ પી લીધું પછી તમે તો
હાલો જજો. તો ખાટલો ઢાળીને ઊંઘે હટજો શાંતિ બે જણા.
પછી જવું.
આવો પછી 4:30 વાગે.
ગરમી છે હો.
ઓહ તો ખાટલો ઢાળી.
આવો. હા
વાહ
તો એલો હારો છે ભાઈ.
હવે મેઠાભાઈ આટલું હાસ્યું છે તે ઉનાળાનું ઊંઘવા થાય છે.
હા ના ના સોયલો હોય ને તો વળી આ તો કુદરતી જ કહેવાય, ખબર છે તાણે વાત સાચી.
તારું ગરમીનું છો રવા એવું છે કયો. અને ખેતરમાં પંખા લાવવા છે.
અરે આ તો પંખા જેવું જ છે કે આપડે આ એસી જ કહેવાય આપણા માટે તો.
શાંતિથી ઊંઘો.
ચાલ પછી હું એ રાતી પોણી વાળી તું તમે નતું કીધું મને કે આવજો ને છોકરું બોકરું જોતા જઈએ.
હું એ રાખ. ઓહો હા ઓહો
વાંધો નહીં, મુકો હળો તાણા ઉજાગરા જેવું તો થોડું છે પછી લાગી જવું પછી.
જો હજી વાગવામાં તો તઈ હાથે વાગે છે.
હમ હમ હમ
4:30 વાગે છે, 1 કલાક આરામ કરો એટલે કર
કશું વાંધો નહીં. મારે અમારે એવું છે દુખાય છે, થોડી વાર આરામ કરી હેડો તા પછી.
શાંતિથી આરામ કરો. એ બાપા
આમ કેવું છે ઘર બાર કેવું છે?
એ તો નહીં જોયા જેવું હોભળ્યું.
જમીન બમીન છે કે?
જમીન 7-8 વીઘા જેવી જમીન છે, પોતાનો બોર છે, છોકરું સંસ્કારી છે.
હા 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 ભણા છે?
ભણવાનું તો 12મું ભણીને પડી મેલ્યું છે અને હોય કલોલમાં નોકરી કરે કંપની.
હા હા વ્યસન બેસનમાં
વ્યસન વ્યસન કશું નહીં,
હા એ જોજો હો વાઘુભાઈ, કાકા કહું છું હું તમારા વિશ્વાસ મારી છોડીને નખવાની પાછી.
કોઈ ચિંતા નહીં. જો હું હગું કરાવું એમાં કોઈ જોયા જેવું છે નહીં.
એ હારા હો.
હા
4 વાગે કમ્પ્લીટ, 4 વાગે. એ બાપા, ડોશી કોણ લાજે
હા,
ટોટો પર દે. હા હા, લે લે, હે પછી પાછા પગે પગે આમ
લાવું છું પણ હા ખાવ કહું આમ.
આવતા આવતા 1 મિનિટ થઈ ગઈ, 15 સેકન્ડ.
હલો, ખબર છે તમે ટાઈમના પાકા છો એ.
કાઢ્યો જોયો
કાળી હજુ આવ્યો નહીં,
બોલા હેડ કે પેલા હાડા શારે પેલા મહેમાન આવું જોવા કે પછી એ આખો દાડો ફર ફર કર્યા વગર.
હજુ આવ્યો નહીં ખેતરોમાં એમ.
હા, ખેતરોમાં ત્યાં બોર પાડવા ગયો છે,
શી ખબર દોસ્તા જોડે જેવા હે.
એને ટાઈમની કોઈ ખબર પડતી નહીં, બસ જો તો રખડી જાય.
હા આવ્યો જો.
શું રખડી છે લે?
ગમો છે
ગોમમાં જો, ગોમમાં જો, તે ટાઈમ ઘેર આવવાની ખબર નહીં પડતી?
કોમ હતું પણ થોડું
તો કોમમાં તો ફટફટ પતાવી દઈએ, આ ફટાફટ તૈયાર થાય ને મહેમાન આવશે તને જોવા.
ચમ
શું કીધું? ફટાફટ તૈયાર થો. ડોશી પેલું ઓગણું બોગણું હરખું થોડું વાર કાઢીને ઘરમાં કોઈ શાક ના પડે ફટાફટ લઈ આવે, પછી ટાઈમ બગાડતી ના, એક મહેમાન આવ્યા પછી લઈ આવવા જઉં છું, આમ જઉં છું, તેમ જઉં છું, નાટક ના કરતી.
નહીં કરવું.
અને એટલું ઓગણું મારી નાખો ફટાફટ. હા હા, એ લાઇટ વાળા શીખર શક ને હું અહીંયા ખેંચવા આવું ભાઈ ફટાફટ હેડ, મારે 5 વાગે પોણી વળે. હું આવલી લાઇટ ના પડે કઈ.
અને મેઠાભાઈ, એ મેઠાભાઈ ઉભા તો બધા 4:30 છે, 4:30 છે બરાબર.
હમ હે
4:30 વાગ્યા. પાણી ભરતા ભરો.
જબર ઊંઘ આવી જઈ ભાઈ હો. સોયલો એવો છે તે. એ ભગવાન, રાતનો પાછો ઉજાગરો છે, મને કોઈ ધ્યાન તો રીત નહીં. લાવજો મોટું મોટું તો લાવ. એ ભગવાન,
લેડો મોડું થાય છે ફટાફટ.
એ ફરક મોટું મોટું તો વાજો.
હા, આ તો કોઈ મોટું તો ટાઈમ છૂટો વગર છે. લેડો મોડું થાય બીજું કોઈ નહીં.
એ જી લો, આ લોટો મેલો.
લેજો.
જવાય શું ફારો કે 5-10 મિનિટ આગું પાછું તો હું કોઈ નીકળી જવાનું થવાનું
હા હેડો, રાગ રાખજી.
ઉપર હું પાખડી બાખડી બનતું. વાઘુજી, તમારો સોયલો હારો છો.
આટલું હાસ્યું છે રે, ઊંઘવા થાય છે.
ના ના, સરસ સરસ. અમે તો એવું જોકું આવી ગયું ને, ખબર એ પડી ના.
લ્યો હજી.
હા, તો મારા છોકરાને જોવા આવે આટલું મેર પડી ગયું હોત તો સારું હતું. બાપડાને ત્યાં ઉનાળામાં ઘડિયા લગ્ન લેવડાવી દેત. તો જો તૈયાર તો થયો કે નહીં થયો? અંદર જોતો તે.
હા, જોજે લુગડો બરાબર છે?
હા ભાઈ, મસ્ત ચકાચક, જોણે હાલ પૈણવા લઈ જવાનો હોય તને એવો લાગે છે તું.
સારો છે ને?
મસ્ત છે. હા, નહીં મહેમાન તો
એ બાપા, એ પોણી વળે છે. સાબે મેલીને તૈયાર રાખ અને પેલા કાળિયાને કે લેડ પાવડું પકડે ને કે જાય તમે પેલું પોણી વળે.
તો પાણી વાળા મહેમાન આવે છે ને હાલ ઘેર.
કશું ના મેળાવે અમે, કોઈ ના મેળાવે.
હું કશું મેં ના આવે.
હું હાથ નહીં કીધું તું કોઈ શાર ને 4:30 વાગે આવજો. આ શાર ને શાલી
આ હા ગઈ છે, છોકરાને ખબર નહીં, આમ જોવા આવે છે.
તું બંધ થા, બંધ થા. ટાઈમનું કીધું છે, ના આવ્યો હોય તો કશું ના.
થઈ જાય તો સારું કે આટલું.
10 મિનિટ લેટ શાર ના આવશે. મેં કીધું તું કે 4:30 વાગે આવજો, વાઘોને કઈ મોકલ્યો છે.
તે બધો તમારો ટાઈમ હોય તો ઈવન ટાઈમ ના હોય. બધાને તમારો ટકારા ને ટકોરે આવી જાય, ના મેર આવે.
મારે ના જોવાનું, ટાઈમની કદર કરતા શીખો, ટાઈમની કદર કરતા શીખો.
આ તો જાણે મારા ટકોરે જ હાજર થઈ જાય.
અહીંયા કાર્ય બારે શું જોલ્યા
હા, આવ્યો મહેમાન.
મહેમાન નહીં, અમે રાવ મહેમાન બેવો નહીં આવું
જો મેં ના
કેમ,
તોય પાછું.
આવે, આ તો ટકોરો છે ઘડિયાળનો.
એ સેટિંગ બેટિંગ કાઢી દે.
શું થયું પણ?
તું સેટિંગ કાઢી નાખ ને થાય તો એને ડાયરેક્ટ પેલો દોમું છે એકન વાળી નાખી દીધા.
તું હા ખાજે ભાઈ, હા ખા. હાલ મહેમાન આવશે, હા ખા.
આજે આ તને હું નહીં એક તમને હાલ છોડ્યો પાડી નાખો હમણાં તારો.
ના, આ તો નહીં, તમારો ટાઈમ ને ટાઈમ જોતો અમારા અહીંયા.
એ તું હેતમ જતા અને તું પેલું ભેંસોને સાર પૂરું કરમ કર બધા.
હા, જે હું તો જઉં.
પણ ઉભો રહ્યા કે ભાઈ,
અને હેઠ પાવડો પડ્યો છે
હા.
તમે ચો લગી તમારો ટાઈમ હાચવશો, હું એમ કહું.
પાણી વાળો. તું બંધ થા, ખબર પડે કોઈ ના. સોનો મોનો પેલે ભેંસને સાર પૂરો કરો ને.
આટલું થઈ ગયું હોત તો આ ઉનાળામાં વિવાહ ના લેવાઈ જતી ના નતું કરવાનું તે.
તે નતું કરવાનું. આ કરતો તો વાત તો કરવાની તો વાત હતી તાણે.
બરાબર ભાઈ,
હા, આવ
હા
મજામાં?
મહેમાન શાંતિ છે ને?
આવ કડવા, આવ, હું પાણી લાવું.
હા, આપણા થનારા વેવાઈ.
હા હા
ઓહો
થનારા
વેવાઈ, આપણે તો વાત નથી કરી છોકરાને, તાર છોકરાને જોવાની.
ઓ હા તો બરોબર છે, પણ આમાં હારું બધું આગું પાછું થઈ ગયું છે.
હા
હવે પાણી પીને નીકળો.
શેમ?
ના તને કેટલા કે કીધું કે 4:30 આવજે. આ 4 ને 40 થઈ.
એટલે
4 ને 30 તને કીધું તું કે 4 ને 30 4:30 કમ્પ્લીટ આવજો. ટાઈમ હોય તમે આજે તો 10 મિનિટ લેટ. આ રીતે હગું કરાતું
તું ઊંઘ્યા થોડી વાર, તે ઊંઘ્યા ઊંઘ્યા વાળો ટાઈમ નીકળી ગયો, 10-15 મિનિટ લેટ પડ્યા.
તે હજુ ઊંઘી રહો.
સોયલો હારો છો તમારે, હારો હારો સોયલો યાર.
હા તે સો એટલે ઊંઘી રહો. હવે સો એટલે ઊંઘી રહો. કર બધા શું કહેવાય, હોમાંથી હેડીને આવશે વર રાજાઓ. હુઈરો ના મેરાવો.
એટલે છોકરા બોલાય એટલે
હા, છોકરો ના મેરાવે જો પોણી વાળો હતો, પોણી વાળા મોકલી દીધું.
શેમ?
તમે ટાઈમ આવો ના.
ખેતરમાં મોકલ્યો.
એટલે ટાઈમ મારા ઇજ્જતનો સવાલ થવું, તું બોલું આવું શરમ આવે ને યાર.
એટલે ઇજ્જત હોય તો તને ખબર ના પડે કે હું તને કીધું કમ્પ્લીટ ટાઈમનું કીધું તું કે ભાઈ તું ટાઈમ સર તું 4:30 આવી જજે.
તું
તું કીધું કે 4:30, મેં કીધું કે હા 4:30, અને અત્યારે છેલ્લા 4:45 થઈ, ચાલી ચાલી 45 થઈ.
એ ટાઈમનું શું જોવાનું? આપણે તો યાર હગું કરવાનું છે ને, આગળ ટાઈમ થોડો ઘણો થાય ભાઈ.
એ મેં ટાઈમ બાળવા હું કદી હગો બગો કરતો નહીં, મારા કે ટાઈમ ના મેળાવા નહીં કરું.
એટલે તું આ ખોટી આબરૂ મારી કાઢે, મારી ઇજ્જતનું હું
અલ્યા એ શું હલા એટલે આજે મને મુઠ્ઠી ભરી છે ઇજ્જત.
જતી રહી.
હા તો બસ ધણી ના મેળાવે
હું છે વાઘુજી, હું છે પછી તમારે ચમ?
કોઈ ના કહું, મારે કોઈ મેળ આવે એવું નહીં લાગતું. ટાઈમ વગરનું બધું કોઈ નહીં કરવું નહીં.
કશું વાંધો
હા તો કશો વાંધો નહીં, અમે શું તાણે આપણે કોઈ ગોળ ધોણા ખાધા છે કે
તમે સેવા ટાઈમ હશો તો મને ખબર છે, પણ બધી તમે ટાઈમ કશું વાંધો હેડો જોઈશું.
હા શું જ છું હું
અને બોલાવીને કોઈ મગજમારી કઈ નહીં કયો તો ખરા બે શબ્દો.
કીધું કે
એ હું કે તું બંધ થાય કે એ રે પાલું તારા હાથમાંથી લઈને તને તને બોડામ ઠોસ્યો, એના કરતા ખબર ના પડે બોલ્યા વગર મને લપસપ નહીં કરવાની બૈરોને
લે હેડો તો થોડું કોમ્પિટિશન કે
નહીં મેળાવો.
વાઘુભાઈ ના ગમતું થોડું આપણે જ શું હજી કોઈ આપણે પાકું કરજો.
હારું જોઈએ. હેડો તમે હવે સેવા ટાઈમ હાસવો છો એ હું સમય બતાવશે.
હું સમયનું મૌન મર્યાદા હાલી હેડું મને
કશું વાંધો નહીં. હવે જોઈએ છે કે તમે સેવો ટાઈમ હાસો, પાક્કા ટાઈમ પાક્કા છો, અમે જોઈશું.
ના થોડા વહેલા આવી ના થોડા વહેલા આવ્યા તેમ તો આપણે હગું કઈ જ નાખવું હતું.
કશું વાંધો નહીં.
તમે 4:30ની જગ્યાએ આ 5 વાગવા આવ્યા ને તમે અત્યારે સુધી હજી
હા હેડો હવે, હેડો હેડો હેડો.
5-10 મિનિટ કોઈ મોડું થઈ ગયું એમાં આ ના કરાય. ડોહા આમ હગા આયેલા ઘેર જતા રહ્યા.
મોડું મોડું વાત ના કરતી. મારે ગોડું હોય ને કાઢિયાને તોય ચાલશે, પણ ટાઈમ વગરનો આ હગો મારો નહીં કરવો એટલે નહીં કરો ભાઈ. સોનો મને પેલો ભેંસના પોયલા આઘા કરો, એ શીલો તો કુંખડીઓ મારે.
બધો તમારો ટાઈમ સાચો જ હવે.
આ પાલું લેતા લેતા 15 સેકન્ડ થઈ, એ ટાઈમના પૈસા કોણ હાલશે લે? અરે હરે ડોબી કશો હતો ને હાસો છું હું યાર, મારા ટાઈમ ટાઈમ મારે હેડવા જોવે, હું હાસો છું. એ રે મોડા પડે તો હું કા કરું, નહીં કરું હકું. અને કે જોઈ લે જો ઓય ભોળ્યા તો ફરી ફરીને ગોર મોર ફરી જત કે લે ઓય નું જોઈ લે. ચાલો હું ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો.